એક જગ્યાએ તો એક અપક્ષમાં એક જણો ઊભો રહ્યો અપક્ષમાં હા નહીં પક્ષ નહીં પાત અપક્ષ અમા અમે ઊભા છીએ લે નહીં ભાજપ નહીં કોંગ્રેસ અમે અપક્ષ કારણ કે તમે અપક્ષમાં જ રહેવાના એ અપક્ષમાં ઊભો રહ્યો ને પછી ભાઈ છેલ્લા દિવસો બાકી ના ભોંગલા બેન થવાની તૈયારીઓ અને પછી તોલા ગામડામાં આમ બધે ઓલી ખુલ્લી જીપમાં રખડી રખડી અને ભાઈ ગળાય બેહી ગયેલા હાવ અને એ જે બંધ ગળે છે એને જે ઉપાડ કર્યા છે ભારત માતા કી વંદે માતરમ જય જય ગલી ગુયા નમસ્તે ભાઈઓ મારું ઘરું બેહી ગયો છે પણ તમારી વગર તમારી વિશ્વમાં આવ્યા વગર મારે રૂટ કેવો નોંધો બસ એક જ વાર મને મત આપી પછી તમે સવાન હું સૌ લે સદા કઈ પ્રશ્ન હોય કયો તો એક જણે ઊભો થઈને કીધો કે બીજો કઈ પ્રશ્ન નથી તમારા બાપુજીના દાઢીના 4 રૂપિયા બાકી છે તા તો એને એમ કીધું હે ભાઈ ઈ ગ્રાન્ટ આવ્યો પછીનો મુદ્દો છે હવે બાપની દાઢીઓને ગ્રાન્ટ માલિક આઠવા હોય ઈ હું દેશનું સદી કલ્યાણ કરી લે બીજો કઈ પ્રશ્ન હોય વહી ગયો તો બીજા ભાઈ ઊભા થઈને કીધું કે ભાઈ બીજો કઈ પ્રશ્ન નથી મારું ગામડું ગામ છે પણ આટલા વર્ષ થઈ ગયા હજી અમારું ગામ આ શેવાડે અને કોઈ અહીંયા એ અમારે શમશાન નથી અમારા ગામમાં ખુલ્લામાં બાળીએ છે શમશાન નથી શમશાન સાપરી નથી તા તો ઉપડી ગયો શમશાન નથી જવો એટલે કહું છું નઈ પક્ષ નઈ પાત અપક્ષ અને એકવાર મને જીતાડી ગયો મિત્રો

ભાવ વગર શું આવે માણસ ભાવ તો હોવો જોઈએ ને જેવો જેનો ભાવ આ લુના લાખ રૂપિયા વત ને તો ઓન બોલાતી વત બોલો ત્રણ હજાર માં શાર મળે એટલે કોઈ થોડો નથી કરતું જો એના લાખ રૂપિયા હોત તો માણસો જ વાતો કરે કેટલી છરચ નાની એવી ગાડી બોલા પડીએ તો લાગે બી નહીં અને પાછું એવરેજ તો એટલી બધી છરચ પેટ્રોલ ખૂટે જ નહીં મારો કેનો એનો ભાવ ઓછો છે બે સાઈડ પણ મને ભાઈ જે વાત કરી ન્યાય પ્રોગ્રામ સાલ લાગે અને કોઈને બોલવું તો માય કાપી હો તમે હાવ આમાં મનમાં મૂઝાતા નહીં કાંઈ હા નાયા નાયા કહટાવે ને કહેતા કહેજો માય કાપશો કારણ કે આ તો દડી પડી મેદાનમાં ખેલન સો લે જાય બાપા પણ ભાવ વગીનું કાંઈ નહીં આવે બિહારી ભાઈ હમણાં બહુ સારું ગાયું ને શક્તિ કેરો સાથ આ દેશ શક્તિ નો દેશ સાંભળજો જેનામાં જેટલી શક્તિ પોતે શું કરવા માંગે છે આ યુવાન ભાઈઓ બેનો બધા બેઠા છો ને કેવાય ગયો મને આ સૂર્ય ઉગે છે ને હાથમે છે ને ત્યાં સુધી એકલો અગ્નિ જ વરસે લખી લેજો જ્યાં લખવું હોય સૂર્ય ઉગે છે ને હાથમે છે ત્યાં સુધી એકલો અગ્નિ જ વર્ષે છે પણ કોઈનું કપડું દાજતું નથી પણ એક સૂક્ષ્મ દર્શક લેન્સ અથવા બિલોરી કાટ તમે લઈ લો અને ખાલી અઢી બાય અઢી ઇંચના તમામ કિરણોને કેન્દ્રિત કરીને આમ ટીલડી પાડો એટલે અહીંયા આગ પેદા થઈ જાય એટલા કિરણો એક થાય તો આગ થઈ જાય તો 5 ફૂટના કેરે તો શું થાય માણસ પ્રગતિ કરવે કરી શકે પણ એની બુદ્ધિને કેન્દ્રિત કરીને એનો ધ્યેય છે એના ઉપર લગાડી જો સફળ ન થાય સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં પણ આડો અવળો બુદ્ધિને વિખરાવે છે એટલે ને એ એની સફળતા ઉપર પહોંચે નથી એમ તો કારણ કે ત્યાં સુધી તો પહોંચવું કે નહીં જો ભાઈ તાળું બે રીતે ખુલે કવાડાથી ખુલે ને કુચી થી ખુલે પણ કવાડાથી ખોલેલું પાછું કામ ન આવે કુશીથી ખોલેલું કામ આવે સમજાય શું કેવા માંગુ કવાડાથી ખોલવાના ધંધા બેન કરો તો જેથી કરીને બીજે પાસા હાલો કુચી થી

કોક ની રાહે બેહવું પડે એટલે મને અમુક અમુક મુદ્દા મને એટલે ગમે છે આ દેશ શક્તિ નો દેશ જેમાં જેટલી શક્તિ ભગવાન શિવને આપણે હમણાં યાદ કર્યા કારણ કે બાજુમાં શક્તિ બેઠી છે શક્તિ કેરો સાથ એ વાંધાનું પાણી શું નો આવે સાહેબ શક્તિ તો જોવે જોવે ને જોવે બરે બાસ્પાજી નથી ભણ્યા પણ એની પાસે કઈ શક્તિ તો છે એ કુવારા ભાઈઓ સુખી છે ને બેનો દુખી છે બેનો દુખી છે ભાઈઓ સુખી છે એવું કઈ છે બે ને નકુસા માંગળ્યું છે ઓલાને એમ કે અમી ફાવી ગયા ઓલા ને એમ કે અમી ફાવી ગયા અને બે ફરિયાદો કરે ત્યારે બે એમ કે છે કે અમે દુખી છે હવે તમારે ફાવવું છે કે દુઃખી થવું છે બે પ્રશ્નો તમારે તમારી પાસે છે આપણે આપણે ઉભા કરીએ એકાબીજીને અનુકૂળ થી રહેવું આનંદ દાંપત્ય જીવન પૂંજી મોરારી બાપુ ઘણી વાર કે આપણે કોઈ પણના ઘરે ઉતર્યા હોય તો એક જ દસ મિનિટ ની અંદર ખબર આપણને પડી જાય આપણા રૂમ ની કે કઈ સાપ થી પંખો ચાલુ થાય છે ને કઈ સાપ થી લાઈટ ચાલુ થાય તો બે માણસ આખી જિંદગી કાઢ નાખે એમાં આપણને સાપુ જ ન દેખાણી કઈ સાપ થી આને ઉપડે છે ને કઈ સાપ થી ઢીલા પડે છે બસ સાપુ ગોતી લો એટલે લેર જ છે ભાઈ આપણે સાપુ નથી ગોતા ને ડાયરેક્ટ હોલ્ડરમાં આંગળીઓ નાખીએ છીએ એમાં તીખારા થાય છે જેની જેની પાસે જે જે પ્રકારની શક્તિ છે કોઈની પાસે ભક્તિ ની શક્તિ પડી છે કોઈની પાસે પોતાની માતૃત્વ ની શક્તિ પડી છે કોઈને સદગુરુ ની કૃપાની શક્તિ પડી છે કોઈના ઈષ્ટદેવ ની શક્તિ પડી છે એક જગ્યાએ મેં કીધું મેં કીધું ભાઈ અત્યારે સંતો એમ કહે છે કે તમારે શક્તિ પ્રાપ્ત કરવી તો નામ સ્મરણ કરો ભાઈ મને તો કોનું નામ લેવું મેં તમને જે શ્રદ્ધા હોય એની મને કે આપણે કોઈ શ્રદ્ધા ન હોય તો હું તો તારા બાપુજી નામ લે એની ઉપર તો શ્રદ્ધા રાખવી જ પડે કારણ કે તને એને ખંભે બેહાડી બેહાડી મેળા કરાવ્યા આને કાગલો કહેવાય આને ચકલી કહેવાય અને મતોલો કહેવાય બતા આ બધા જે તારી હાટું તારા બાપે જે તોતડા ઉપાડા લીધા હતા ક્યારેક ક્યારેક આવું યાદ કરી લેવો અને આ બધુંય ખોયું છે ત્યારે ઘોડિયું મળ્યું છે અને ઘોડિયાના ખોયામાં ખોળો મળ્યો છે અને એ માનો ખોળો તમે ખોયો છે ને ત્યારે તમને સમાજ મળ્યો છે સાહેબ પણ ઈ સમાજ તમને ગમે એટલો મોટો મળશે પણ હવે પાછો ખોળો નહીં મળે જે જે વસ્તુ ખોયો એનું સમરણ કરો દુઃખ ને કોઈથી જિંદગીમાં વાગોળવું નહીં આવું આવું જે સુખ ખોયું છે એને યાદ કરો જોકે એકવીસમી સદી છે કોઈ આ તો ઠીક છે વૃદ્ધાશ્રમ ચાલે છે હા પણ ઈ કઈ રીતે ચાલે છે એ ખબર છે અમુકને ને નથી ગમતું એટલે પછી અહીંયા વ્યાજાય કારણ કે કઈ ગ્રુપ તો ને જોવે વાતું કરવાનું એ કઈ ઠીકા નથી અને કોઈ મા ને હલબલાવીને ઘીરે મૂકી આવ્યો હોય વૃદ્ધાશ્રમમાં એવો દીકરો આ દુનિયામાં જ નહીં બાપુજી એની ફેરી ગયા હોય આવું થોડુંક બનતું હોય એમાં હાવ કારણ કે ઓલા બે માણસ નોકરીઓ કરતા આખો સમય કાઢવો ક્યાં તો એક બેઠક મળે એને એક ચોરો છે અત્યારનો આધુનિક ચોરો એવું નામ આપીએ કાંઈ આવ્યું છે અમેરિકામાં લી પણ એવા એવા સંસ્કાર તો કોઈ પણ અત્યારે છે જ નહીં કે એના માવતર ને તરછોડતો હોય પણ એ જે કઈ શક્તિ છે એટલે માણસ કઈક પ્રગતિ છે મારો મૂળ આ દેશ શક્તિ નો અને જે પરિણા મહાદેવને શું કામ યાદ કરી બાજુમાં ભવાની બેઠી ભગવાન રામને શું કામ યાદ કરી હે બાજુમાં માં જાનકી બેઠી છે ભગવાન કૃષ્ણને શું કામ યાદ કરી બાજુમાં રાધિકા બેઠી છે કૃષ્ણના જીવનમાં રાધા નત તો કૃષ્ણ આધા હોત એમ આપણા જીવનમાં એ ન હોતો વાંઠા ને કોણ મારો દાદો એમ કે આવો એમ ઘણા વાંઠા કે આવી ગયો અમારી ઘી તારી ઘી હું તો બાબુ મારે એટલે પરણી એટલે થોડોક પ્રશ્ન રે મૂળ વાત